સવારમાં 6નું અલાર્મ વાગતા જ રિદ્ધિ સફાળી ઊભી થઈ ગઈ. ફટાફટ નાહી દોડી સીધી કિચનમાં. એક સાથે 4 સ્ટવ ચાલુ કર્યા. બાજુમાં પડેલા મોબાઈલમાં રોજના ક્રમ મુજબ ભજનો ચાલુ કરી રિદ્ધિએ મનોમન ભગવાનનું નામ લેવાનું શરૂ કર્યું. સહેજ મૂંઝારો લાગતા એને રસોડાની બારી ઉઘાડી અને મસ્ત મજાની પવનની ઠંડી લહેરખી એના મન મગજને ઠંડક આપતી ગઈ. હવે હાથ જલ્દી ચાલવા લાગ્યા. ચા પણ તૈયાર થઈ ગઈ હતી. દરવાજે સટાક કરતો ન્યૂઝપેપર પછડાવવાનો અવાજ સાંભળતા જ એને એક નજર ન્યૂઝપેપર પર કરી લેવાનું વિચાર્યું. હજી ન્યૂઝપેપર હાથમાં લે ત્યાં જ બાપુજીનો અવાજ સંભળાયો, રિદ્ધિ વહુ, ચા તૈયાર હોય તો મને આપી દો ને. બાપુજીનો અવાજ સાંભળતા જ રિદ્ધિ દોડતી જઈ બાપુજીના હાથમાં ચાનો કપ આપી આવી. તમારા બાય ઉઠી ગયા છે, એમને પણ ચા નાસ્તો કરાવી દેજો, કહેતા બાપુજી નીકળ્યા રોજની જેમ મોર્નિંગ વોક પર. ત્યાં જ પાછળના રૂમમાંથી માહી ચીસ પાડતા બોલી ઉઠી, મમ્મી, મારા યુનિફોર્મને ઇસ્ત્રી કેમ નથી કરી? તું એક પણ કામ સરખું નથી કરતી. હું આવા કપડે સ્કૂલ નથી જવાની. હા. એટલું કહેતા એને યુનિફોર્મ રિદ્ધિ તરફ ફેંક્યો. રિદ્ધિએ સહજતાથી યુનિફોર્મ ઉપાડ્યો અને મનોમન બબડી, અમે સ્કૂલમાં હતા પણ આવા નખરા નથી કર્યા. આ આજકાલના છોકરા દિવસે ને દિવસે માથે ચડતા જાય છે. કહેતા કહેતા રિદ્ધિએ યુનિફોર્મમાં પડેલી કરચલીઓ દૂર કરી યુનિફોર્મ ફરી માહીના હાથમાં પકડાવ્યો અને રિદ્ધિ દોડી માનવના રૂમમાં. માનવ, તૈયાર થયો કે નહીં? 7 વાગવા આવ્યા, હમણાં બસ આવતી જ હશે તારી. Don't worry mummy, હું રેડી જ છું, કહેતા માનવે એક વહાલ ભર્યું ચુંબન રિદ્ધિના માથે ચોડી દીધું અને સવારથી અવિરતપણે ચાલતા રિદ્ધિના શરીર અને એના મન બંનેને દીકરા માનવના વહાલને કારણે સારું લાગ્યું. કાંઈક યાદ આવતા રિદ્ધિ દોડી રસોડામાં. એક ભાખરી અને ચાને મિક્સરમાં ક્રશ કરી વાટકો ભરી એ બાના રૂમ તરફ ગઈ. છેલ્લા 5 વર્ષથી પથારીવશ રિદ્ધિના સાસુની હાલત વધુ કથળી ગઈ હોવાથી હવે જમવામાં પણ લિક્વિડ જ લઈ શકતા. રિદ્ધિએ બાને ધીમે રહી ઊભા કરી એમને કોગળા કરાવ્યા અને ચા ભાખરી ખવડાવ્યા. રિદ્ધિ, હું ક્લબ જાઉં છું. રાજનો ફક્ત અવાજ સાંભળી રિદ્ધિ પતિદેવની એક ઝલક જોવા દોડી, પણ ત્યાં સુધી રાજ સડસડાટ કરતા નીકળી ગયા હતા. 1.5 કલાકની મથામણ અને ટેબલ પર સૌને ખુશ કરવામાં રિદ્ધિ એ ભૂલી જ ગઈ હતી કે મોબાઈલમાં ભજનો ક્યારનાય પૂરા થઈ ગયા હશે. પણ તોય સવારે બધાના ટિફિન અને બ્રેકફાસ્ટ સમય બનાવવાનો આનંદ એના ચહેરા પર દેખાઈ રહ્યો હતો.
મમ્મી, શું તું પણ યાર, આજે પણ બટાકા પૌવા? રોજ એકનું એક ખાઈને હું કંટાળી ગઈ છું. તું કંઈક નવું શીખતી કેમ નથી? મારી ફ્રેન્ડ દિશાની મમ્મીને જો, એ કેવું સરસ મેક્સિકન ઇટાલિયન ફૂડ બનાવતી હોય. માહી ટેબલ પર પડેલા બટાકા પૌવાની ડીશને ચીડ સાથે જોતા બોલી ઉઠી. રિદ્ધિ થોડી ગુસ્સે થઈ ગઈ, પણ માનવે પરિસ્થિતિ સાચવી લીધી. દીકરી માહીની વાતનું માઠું લાગ્યું એ વાત માનવે પારખી લીધી હતી. મમ્મી, બટાકા પૌવા બહુ જોરદાર બન્યા છે હા, માનવે વખાણ કરતા કહ્યું અને રિદ્ધિ હસી પડી. માહી અને માનવને ટિફિન ભરી આપતા જ બસના હોર્નનો અવાજ સંભળાયો. બંને બાળકોને બસ તરફ જતા રિદ્ધિ જોઈ રહી. ફરી બાના રૂમમાં જઈ બાને સ્પંજથી સાફ સફાઈ કરી, પીઠ પર પાવડર લગાવી કપડાં બદલાવ્યા. જરૂરી દવાઓ આપ્યા બાદ એસીનું ટેમ્પરેચર એમને અનુકૂળ આવે એમ કરી રૂમની બહાર નીકળી. ત્યાં જ જોયું તો બાપુજી મોર્નિંગ વોક પરથી પરત આવી ગયા હતા. રિદ્ધિએ બાપુજી માટે ગરમા ગરમ પરોઠા અને ચા ટેબલ પર મૂક્યા. ઘડિયાળમાં જોયું તો 8:30 થઈ ચૂક્યા હતા. રાજને આવવાની હજી 15 મિનિટની વાર હોય એને બધી રૂમમાંથી મેલા કપડાં સંકેલી મશીનમાં નાખ્યા. રસોડામાં પડેલી અસ્તવ્યસ્ત વસ્તુઓને ઠેકાણે મૂકી. રાજ આવીને સીધા નહાવા જશે એટલે બાથરૂમમાં જરૂરી વસ્તુઓ છે કે નહીં એ તપાસી એને એક નજર અરીસા તરફ કરી. વધતી જતી ઉંમરની અસર હવે ચહેરા પર વર્તાઈ રહી હતી. એને આગળ આવતા વાળની બે લટોને હાથથી જ કાન પાછળ ધકેલી ત્યાં તો રાજની ગાડીનો હોર્ન સંભળાયો. એ ફરી રાજના બ્રેકફાસ્ટ માટે કિચન તરફ દોડી. રાજ આવતા વેત સીધા નાહવા જતા રહ્યા. નાહીને બગીચામાં ગોઠવેલા ખુરશી ટેબલ પર જ રોજ ચા પીવા ટેવાયેલો રાજ બગીચામાં ગોઠવાઈ ગયો. રિદ્ધિ ચાના બે કપ અને બટાકા પૌવાની ડીશ લઈ રાજની સામેની ખુરશી પર ગોઠવાઈ. લગ્ન કર્યા ત્યારથી લઈને આજ સુધી કોઈ વસ્તુ અકબંધ હોય તો એ હતી રિદ્ધિ અને રાજની સવારની એક કપ ચા. સવારની આ એક કપ ચા બંને પતિ પત્ની ક્યારેય ચૂકતા નહીં. ગમે તેવી પરિસ્થિતિ હોય, આ એક કપ ચા બંને અચૂક સાથે જ લેતા અને એમના નિત્યક્રમથી પરિચિત ઘરમાં સૌ કોઈ આ સમયમાં એમને ખલેલ ન પહોંચાડતા. બપોરે ટિફિન લઈને ઓફિસ જતો રાજ સાંજે ઘરના બધા જ સભ્યો સાથે જમતો. પોતાની પત્નીને આપી શકાય એવો સમય ધીમે ધીમે બાળકો અને બા બાપુજીની સેવા ચાકરીના કારણે ઘટતો જતો હતો. પણ આ વાતની ક્યારેય રિદ્ધિએ કોઈ ફરિયાદ નહોતી કરી. એના મનમાં તો આ એક કપ ચાની 15 મિનિટ એના જીવનની સૌથી અમૂલ્ય પળ હતી. આ 15 મિનિટમાં રાજ અને રિદ્ધિ ફક્ત એકબીજા વિશે વાતો કરતા. ના ક્યારેય કોઈ ફરિયાદ, ના ક્યારેય બાળકોના ભવિષ્યની વાતો, ના અન્ય વ્યવહારની વાતો. બસ એકબીજાને જાણવાની, એકબીજાના સાનિધ્યમાં રહેવાની આ 15 મિનિટ એકબીજાની આંખોમાં ખોવાઈ જઈ એકબીજાના મન બંને વાંચી લેતા.
રિદ્ધિ અને રાજની આ અમૂલ્ય એક કપ ચા સાથે 15 મિનિટ વ્યતીત થઈ ચૂકી હતી. રાજ દોડ્યો ઓફિસ જવા અને રિદ્ધિ પોતાના ઘરકામ તરફ વળી. ફરી પાછા બંને પતિ પત્ની પોતાની મા, બાપ, દીકરા, વહુ અને અન્ય સંબંધોની જવાબદારી સંભાળવામાં લાગી ગયા અને રાહ જોવા લાગ્યા ફરી એક કપ ચાની 15 મિનિટની. જો તમને મારી આ વાર્તા પસંદ પડી રહી હોય તો એને લાઈક અને શેર કરવાનું ચૂકતા નહીં અને મારી ચેનલ komalnikalame અચૂક સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમે આવી જ વાર્તાઓ સાંભળતા રહી શકો. Thank you.